કે મારા નામે જ્યાં રામના નામે રાજનીતિ થતી હોય તો રામ તો એ રામ હતા. આવનાર પેઢીમાં ભાઈચારાની ભાવના માટે અને આવનાર ભાવના માટે કરીને રાજ છોડીને વનવાસ, પણ આવનાર પેઢીની પ્રેરણા માટે આવનાર સમયની અંદર ભાઈચારાની ભાવના આપણે સૌ ચાલીને અને તમે મહેનત મજૂરીનું જે કાંઈ અમારે ઋણ અદા કરવાનું છે. જગદીશભાઈને બધાને કીધું હતું, આજે આ સાહેબ બેઠા છે કે 28 વર્ષ થયા. આ જગદીશભાઈ ઠાકોર સાહેબ કેટલી મજૂરી કરી છે, પણ સૌરાષ્ટ્રમાં એ ખબર ના હોય કે એ માટે કરીને 50 સમૂહ લગ્ન હોય ને તો અમદાવાદ અઠવાડિયું બનાસકાંઠામાં રાખતા. એ જગદીશભાઈ કરાવે અને ઠાકોર સમાજ કે તમામ સમાજના દીકરા દીકરીઓને ભણવા માટે થાય. એ જગદીશભાઈ ઠાકોર છે કે વ્યસન મુક્તિ માટે માર્ગદર્શન આપવાનું હોય ત્યાં માર્ગદર્શન આપે. એ જગદીશભાઈ ઠાકોરને આપવા માટે સાબરકાંઠા ગયો હોય કે બીજા જિલ્લામાં ગયો હોય, પણ ત્યાં તેને રહેવાની વ્યવસ્થા થાય, આ કામો હોય. અમે બધા 28 વર્ષથી અને હમણાં અમરતજી કહેતા હતા, જે કોન્ટ્રાક્ટરો કે એ પ્રમાણે ગ્રાન્ટો ફાળવાય તો ભાઈ કોઈકનું નાક દબાવવું પડે કે ના દબાવવું પડે? અને હવે નાક દબાવવા આપણે ટીટ ફોર ટાટ એની હાથે એવું કરવાનું. કોઈક હારું રાખે વર્તન તો આપણે એની સામે હારો હાથ ઊંચો હાથ. પણ એક બે તો ચૂંટાયેલા છે. પાંચ પાંચ એક સરપંચો છે, પણ બીજાને કોઈને લાગુ પડે એના માટે પાંચ.
અમને અમૃતની એવી મદદ કરો થાય ઈ હોય 100% ગામના 5% કામ કરવાનું છે. આવું 12 મહિના 5 એનું નાક દબાય.